નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો માળિયા તાલુકાના ગળોદર મુકામે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટે મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા. જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ગળોદર મુકામે પ્રાકૃતિક ખેતીને ફરી વખત આગળ લઈ આવવા અને લોકો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટે મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા, સાથે આપવામાં આવી તાલીમ. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના ગળોદર મુકામે શ્રીરામ પ્રાકૃતિક ફાર્મ ખાતે માળિયા તાલુકાની સ્વસહાય જૂથોની કૃષિ સખીઓ માટે પાંચ દિવસની પ્રાકૃતિક કૃષિ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માળિયા હાટીના તાલુકાની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ત્યારે આ પાંચ દિવસીય તાલીમમાં તાલીમના માસ્ટર ટ્રેનર મોહનભાઈ પંડિત અને અનિલભાઈ કગથરા દ્વારા પ્રાકૃતિક ખેતીમાં કઈ રીતે આગળ વધવું તે માટે માર્ગદર્શન સાથે તાલીમ આપવામાં આવી હતી.
જી અમ, મારું નામ પ્રફુલભાઈ સેંજલિયા છે અને સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી ગુજરાતના કન્વીનરની મારી જવાબદારી છે અને આજે રાજ્યપાલ આવે આખા ગુજરાતને જગાવવાની યોજના બનાવી છે. આ માનનીય રાજ્યપાલશ્રીએ જ્યારે નારી શક્તિને જાગી ત્યારે ખબર પડી કે જો આ નારીને જગાડી તો આખા ગુજરાતની ખેતી ફરીવાર પાછી પ્રાકૃતિક બને, એટલે આ અભિયાન છે. એની નીચે દરેક લગભગ સાડા બાર હજાર મહિલાઓને જાગવાનું અભિયાન રાજ્યપાલે કર્યું છે અને ટ્રેનિંગ આપવાનું કામ અમારા એસપીએનએફના બધા જ કાર્યકર્તાઓએ ઉપાડી લીધું છે માથે. અને આજે આખા ગુજરાતમાં લગભગ સાડા ચારસો મહિલા કેમ્પ આવા થવાના છે અને એના આધારે સાડા બાર હજાર મહિલાઓને આ ટ્રેનિંગ આપવાની છે.